ગુજરાતની બે મોટી દવા કંપનીઓના કફ સિરપમાં ઝેર મળ્યું, એફડીએ જાહેર કર્યો તાત્કાલિક એલર્ટ. આખો દેશ આ સમાચારથી ચોંકી ગયો. હાલમાં જ ગુજરાતની બે ફાર્માસ્યુટિકલ કંપનીઓ, જે એક અહેમદાબાદમાં આવેલી છે અને એક સુરેન્દ્રનગરમાં આવેલી છે, તે ચર્ચાનું કેન્દ્ર બની છે. કારણ શું છે? તેમની બનાવેલી કફ સિરપમાં મળ્યું છે ખતરનાક કેમિકલ, જે માનવ શરીર માટે ઝેરી સાબિત થઈ શકે છે. ડીએજી એટલે કે જે ઔદ્યોગિક કેમિકલ, જે સામાન્ય રીતે બ્રેક ઓઇલ અને એન્ટીફ્રીઝ માટે વપરાય છે, પણ જો તે દવામાં મળી જાય તો શરીરમાં ઝેર ફેલાવે છે. આ રાસાયણિકથી કિડની ફેલ, લીવર ડેમેજ અને નર્વસ સિસ્ટમને ગંભીર અસર થઈ શકે છે. ખાસ કરીને નાના બાળકો માટે જીવલેણ સાબિત થાય છે. ગુજરાત એફડીએ તાત્કાલિક આ બંને કંપનીઓના પ્રોડક્શન પર રોક મૂક્યો છે અને જે આ બંને કંપનીઓ છે તેના સેમ્પલ છે તે લેબમાં મોકલવામાં આવ્યા છે. કુલ અગિયાર સેમ્પલ. પ્રાથમિક રિપોર્ટમાં જાણવા મળ્યું છે કે ડીએજીનું સ્તર મર્યાદાથી વધુ ઘણું હોવાથી આ જે ઝેર બની જાય છે. આ માત્ર ગુજરાતનો મુદ્દો નથી, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પણ કેટલીક કફ સિરપના કારણે બાળકોના મોતની ફરિયાદો આવી છે. કેરલા અને હરિયાણાએ પણ આ પ્રકારની દવાઓના વેચાણ પર પ્રતિબંધ મૂકી દીધો છે. સમગ્ર દેશની દવા નિયામક એજન્સીઓ હવે આ મુદ્દે સતર્ક બની ગયું છે. જો તમારી પાસે કોઈ અજાણી કંપનીની કફ સિરપ હોય તો તરત જ દવાખાનેથી તેની તપાસ કરાવો અને પણ બ્રાન્ડની દવા ખરીદતા પહેલા તેના લેબલ અને મેન્યુફેક્ચરિંગની માહિતી જરૂર ચકાસો. આરોગ્ય સાથે કોઈ જોખમ ન લ્યો. નાના બાળકો માટે ખાસ ધ્યાનમાં રાખો. એક નાની બેદરકારી આખું જીવન બદલાવી શકે છે. આવું ફરી ન બને અને એ માટે સરકાર અને જનતાએ બંને સાવધાન રહેવું જરૂરી છે. જો તમે માહિતી આ સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સૌથી પહેલાં તમને વાયરલ સમાચાર છે તે આપણી ચેનલ ઉપર મળી જશે.